વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારબાદ હાલમાં જલારામનગર, વીઆઈપી રોડ, કારેલીબાગ ખાતે નદીના પૂર ઓસર્યા છતાં કોઈ પણ જાતની સહાય તેમજ સ્વચ્છતા કરવામાં આવતી નથી. ગઈકાલે રાજ્યના ગૃહમંત્રી આખી રાત જે જગ્યા ઉપર સ્વચ્છતા હતી તે જગ્યા ઉપર ફોટા પડાવીને વાહી વાહી કરી લીધી છે અને સાથે અનેક નેતાઓ સ્વચ્છતા છે ત્યાં કાર્યક્રમ કરી રહ્યા છે, પરંતુ જે જગ્યા ઉપર હકીકતમાં સ્વચ્છતાની જરૂર છે ત્યાં સ્વચ્છતા કરવામાં આવી નથી. જો રોગચાળો ફાટી નીકળશે શું તો જવાબદાર અધિકારીઓ રહેશે કે તંત્ર રહેશે, તે પણ એક પ્રશ્ન ઉઠ્યો છે. Story report by Nikhil Gayke.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
તો ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી, એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?